બાંગ્લાદેશમાં હિન્દુ યુવાન ભીખુચંદ્રદાસની હત્યાના વિરોધમાં બજરંગ દળ મેદાનમાં ઉતર્યું બાંગ્લાદેશમાં હિન્દુ બહેનો અને યુવાનો પર થતા અત્યાચાર સામે નડિયાદ બજરંગ દળનું ઉગ્ર વિરોધ પ્રદર્શન બાંગ્લાદેશમાં હિન્દુ બહેનો અને યુવાનો પર વધી રહેલા અત્યાચારના બનાવોને લઈ નડિયાદ બજરંગ દળ દ્વારા સંતરામ સર્કલ પાસે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું શહેરના મુખ્ય માર્ગો પર બજરંગ દળના કાર્યકરો એકત્રિત થયા હતા બાંગ્લાદેશ સરકાર સામે નારા લગાવી આક્રોશ વ્યક્ત કર્યો હતો પ્રદર્શન દરમિયાન કાર્યકરોએ હિન્દુ સમાજ પર થતા હુમલાઓ તાત્કાલિક બંધ કરાવવા તેમજ દોષિતો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી બાંગ્લાદેશમાં હિન્દુના પવિત્ર વોર્ડને અસામાજિક તત્વો દ્વારા તોડી દેશની પરંપરા પર દગા લાગ્યો હાલમાં બાંગ્લાદેશમાં સાત ટકા હિન્દુ

બાંગ્લાદેશમાં જે આપણા હિન્દુ ભાઈ બીભુ ચંદ્ર દાસ ઉપર જે અમાનુષી અત્યાચાર થયો અને તેને જીવતો ઝાડ ઉપર દેવામાં આવ્યો આ એક અત્યાચાર નથી અનેક અત્યાચારો હિન્દુ અલ્પસંખ્યક જે ત્યાં છે છે ઉપર થઈ રહ્યા તેના વિરુદ્ધમાં એક હિન્દુ સંગઠન કે જે હિન્દુઓની ચિંતા હંમેશા કરતું આવ્યું છે તે અનુસંધાને અમે સૂત્રોચ્ચાર કરીને બાંગ્લાદેશ યુનુસ મોહમ્મદ નું પુત્ર દહન કર્યું છે અયાગર માતૃશક્તિ બદરંગગણ અને દરેક યુવાઓ અહીં જોડાયેલા હતા આ જે કાર્યક્રમ જે યોજવામાં આવ્યો હતો કે એક બાંગ્લાદેશ અમે સંદેશ આપવા માંગીએ છીએ કે તમે એ ના ભૂલી જતા કે તમે એક અમારા શેર ને માર્યો છે પણ એટલું યાદ રાખજો આવાના કુતરાઓ ભેગા થઈને જે જો ખોપ મચાવવા માંગતા હો તો અમે એ શેર છે કે એક એવો ઇતિહાસ લખી દઈશું કે તમારી આવનારી પેઢીઓ યાદ કરશે જય શ્રી રામ